શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણી લઈશું કે નિર્જળા એકાદશી ક્યારે છે, તેની તારીખ, સમય બધું જાણીશું, તિથિ જાણીશું, જેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. મહાભારત કાળમાં ભીમે આ વ્રત કર્યું હતું, તેને તેથી ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્વ રહેલું છે. તેમાં પણ નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી 24 એકાદશીનું વ્રત જેટલું જ ફળ મળે છે. નિર્જળા એકાદશીનું વ્રત જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત રાખે છે. નિર્જળા એકાદશીનું વ્રત પાણી વગર રાખવાનું હોય છે, તેથી તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. આ વખતે નિર્જળા એકાદશીની તારીખને લઈ કેટલીક અસમંજ છે, તો ચાલો જાણીએ કે નિર્જળા એકાદશી કઈ તારીખે છે. પંચાંગ અનુસાર જેઠ સુદ એકાદશી તિથિ 6 જૂન 2025ના દિવસે શુક્રવારે બપોરે 2:15 શરૂ થાય છે, જે 7 જૂન 2025ને શનિવારે સવારે 4:47 વાગ્યા સુધી રહેશે. તો મોટે ભાગે 6 જૂનના દિવસે જ એકાદશી ઉપવાસ રાખવામાં આવશે. સ્માર્ત અને વૈષ્ણવ સંપ્રદાયની એકાદશી. આ એકાદશી સ્માર્ત અને વૈષ્ણવ સંપ્રદાય દ્વારા અલગ અલગ દિવસે રાખવામાં આવે છે. જ્યારે પણ એકાદશીની તિથિ બે દિવસે હોય તો પહેલા દિવસે સ્માર્ત વ્રત અને બીજા દિવસે વૈષ્ણવ વ્રત રાખવાની પરંપરા છે. સ્માર્ત વ્રત સામાન્ય ગૃહસ્થ લોકો રાખે છે, જો કે વૈષ્ણવ વ્રત વિશેષ રૂપે વૈષ્ણવ સંપ્રદાયના લોકો અને સંત પણ રાખે છે. સ્માર્ત નિર્જળા એકાદશી વ્રત 6 જૂન 2025ને શુક્રવારે છે, જ્યારે વૈષ્ણવ નિર્જળા એકાદશી વ્રત 7 જૂનને 2025 શનિવારે છે. વ્રત સાથે જોડાયેલી પૌરાણિક કથા અનુસાર આ એકાદશીનું મહત્વ અંગે એક પ્રચલિત કથા પ્રમાણે જ્યારે પાંચ પાંડવ પૈકી ભીમે એકાદશી વ્રતના સંબંધમાં વેદવ્યાસજીને પ્રશ્ન કર્યો કે હું એક દિવસ તો શું, એક સમય પણ ભોજન વિના નહીં રહી શકું, તેથી વર્ષમાં આવતી 24 એકાદશીનું પુણ્ય કઈ રીતે મેળવી શકું? ત્યારે વેદવ્યાસે જેઠ મહિનાની શુદ્ધ પક્ષની નિર્જળા એકાદશી વિશે જણાવ્યું. તેમણે ભીમને કહ્યું કે આ દિવસે એકાદશીનું વ્રત રાખ. ભીમે આ એકાદશીએ વ્રત કર્યું અને જેના કારણે તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે.
આ તિથિએ નિર્જળ રહીને પાણી પીધા વિના વ્રત રાખવામાં આવે છે, એટલા માટે તેને નિર્જળા એકાદશી પણ કહેવામાં આવે છે. વ્રત કરનાર ભક્તો પાણી પણ પીતા નથી. સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને બીજા દિવસે બારસ તિથિએ પૂજા પાઠ અને બ્રાહ્મણને ભોજન કરાવીને સ્વયં ભોજન ગ્રહણ કરે છે. પ્રાતઃકાળ સ્નાન કરીને સૂર્ય દેવતાને જળ અર્પિત કરવું. ત્યારબાદ પીળા વસ્ત્ર ધારણ કરીને ભગવાન વિષ્ણુનું પૂજા કરવી. તેમને પીળા ફૂલ, પંચામૃત અને તુલસી દળ અર્પિત કરવા. ત્યારબાદ શ્રી હરિ અને માતા લક્ષ્મીના મંત્રોનો વિધિવત જાપ કરવો. આ વ્રત કરનાર જાતક કદાપી નિર્ધન રહેતો નથી. ખાસ કરીને આવા શુભ દિવસે તુલસીના પાન તોડવા નહીં, અસત્ય ન બોલવું, ચોખા ન ખાવા, ડુંગળી લસણનો ત્યાગ કરો, અકારણ ગુસ્સો ન કરો, મન અને કર્મમાં પવિત્રતાપૂર્વક સાત્વિકતા રાખવી. આ ઉપરાંત એકાદશીના શુભ દિવસે ગૌસેવા કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. સંધ્યા સમયે પીપળાના વૃક્ષને 108 પ્રદક્ષિણા ફરતી વખતે શ્રી કૃષ્ણ શરણમ મમઃ તેમજ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જેવો મંત્રનો અવિરત જાપ કરવા જોઈએ. તેમજ તુલસીના ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો, ભગવદ્ ગીતાના પાઠનું પઠન કરવું, શક્ય હોય તો આખી રાત ભજન કીર્તન કરીને જાગરણ કરવું.